આ પ્રાણ છે ને આપણામાં શ્વાસ, એ ગુરુનું ઘર. એટલે એ મને સમજી જાય બધા, સાચું સમજી જાય. હા,
જય ગુરુદેવ. આવો ને ભગવાન.
અને આ બે દોયડાથી જ બધું ભગવાન સંચાલન કર્યું છે કુદરત.
ભવાની આવો છો કહું.
ચલો કુદરત કોઈ જોયું નહીં, પણ આ બે દોયડા તમારામાં હક નહીં, કનેક્શન હક નહીં, ભાઈ એનાથી તમારું શરીરનું સંચાલન એ કરે.
હા હા.
હવે કેટલો શેઠો સાચું બોલજો, દોયડા તમારા ઘર સુધી આવી ગયા. તમારા ઘરે લાઇટ છે તે તમારે ડીપીએ જવાનું, દોયડા ઘરે આવી ગયા તમારે તો.
હોવે હોવે. ભલે ભલે.
એમ આપણા કુદરતના દોર આપણા અંદર આવી ગયા ભાઈ.
હા હોવે.
અહીંયા સિદ્ધ સંતોએ આપણને ઘર બતાવ્યું.
હા. એ
એટલે ભજનમાં થોડીક આમ ભાવે કભાવે, અમારા બાપા એમ કે કભાવે કરજો.
જય. હા.
આ જો મારે ને છોકરાને મારતા મારતા મેં તોય મેં ભાવ હોય, છોકરા સોટલા ભરતી હોય ગમે કરે, પણ એ છોકરાનું છે હિત કરે ને ટૂંકમાં, એનો તોય છોકરાનું હિત છે, હિત છે.
આવો. અરે અરે.
સોટિયા ભરે, આમ કરે, સણકા કરે, પણ તોય પાછી ધવરાવતી જાય છોકરા.
આવો.
એને ખાવા પછી આખો પાછા ગોતવા ને કુદરત આવી ભાવે કભાવે ભજન કરજો, તમને ગોતજે.
આવો.
કુદરતના વાલમ વાલું કોણ ખબર? મોટા પંડિતો નહીં, કથા કરે નહીં, મોટા શાસ્ત્ર શાસ્ત્રકારો નહીં, મોટા યજ્ઞકારો નહીં. એ ભગવાને ગીતામાં ચોખ્ખું કીધું, હું આ બધાને હું લોલીપોપ ચોકલેટ આલીને નેજું છું બધાને. કે તમે રહેવા ક્યાં ક્યાં? કે વાંધો મને સંત અતિ પ્યારા કરે, સંત મિલ જાવે તો મેં મિલ જાવે. સંત છે ને એ મારું એ સંત છે એ, અને સંતો રહે ક્યાં? સાચું બોલજો, ઘરે રે, એના ભક્તોમાં રહે,
ના, ફક્ત.
એના ભગતમાં જ હોય. તમે જ્યારે અમને ફોન કરજો એટલે તમને ખબર પડશે ક્યાં કોઈ દી હું મારા હારેમ નહીં હોય, એવું નહીં હોય, હજી તો આમ જણ આમ આવ્યો
આવો.
અહીંયા નહીં હોય. ભાઈ ક્યાં હતા? કે ભાઈ અસલ ગામ હતા. ક્યાં હતા? કે ભાઈ મુખિયા હતા. ક્યાં હતા? કે ભાઈ બાબાજીપુરા હતા. ભક્તોમાં ફરતા હોય, એને એ જ વાલા, બીજું કઈ વાલું નહીં. એટલે હંમેશા આપણા ગુરુ એવા દયાળુ આપણા સંતો જેને મળે એને, જેને ઘટમાં ઓળખાય ને એ સંત. પછી ટોપી પહેરતો હોય કે ભગવા પહેરતો, ધોળા પહેરતો, કાળા પહેરતો, ગમે નાથનો હોય અઢારે એ જગતની દ્રષ્ટિએ બધું આપણી માટે એ આપણો ભગવાન બસ, આટલું નક્કી. અને એને આલ્યું એ ભજન છે ને એ જ આપણું રક્ષણ છે, એનાથી જ આપણું જીવન. તમને પૈસા જોતા હોય અને ચેક લખીને આલી દે પૈસા, તમે એ ચેક તમારે બેંકમાં નાખો કેટલા પૈસા આવે? આ ચેક છે કોરા, સહી કરેલી જ છે, જોઈને તમારે ઉપાડે રાખવાનું, ઉપાડે રાખો. ઘણા એમ કે આ ભગતનું ચેમ ખોટું નહીં હોય, જો એટલું આયાત કરે, પણ એના શેક કોરા આલેલા સહી કરે, હવે એના ખાતામાં જેટલું પડ્યું છે આજે એક ભજન ભગત ભજન કરે તો એનું ખાતું ભરી રહે, એટલું બધી કમાણી કહેવાય ભગતની. મીરાની એવડી મોટી કમાણી, ઉગારામની એવડી મોટી કમાણી, જીવણ બાપાની એવડી મોટી કમાણી. બસો વર્ષ એનો પરિવાર હતા આલાહી કમાણી. જોધા બાપાની એવડી મોટી કમાણી, સાડા સાતસો વર્ષ એનો હજુ પરિવાર. નકર માણા હતા કરોડ, ત્રીજી પેઢી કરોડપતિ હોય તો ત્રીજી પેઢી લોક મારી દે હોય. હજુ નથી બનતું, પેઢી ઉકલી દે આખી બધી. અને આમની પેઢીઓમાં જોવાનું કમાણી એની. તો એ આ બધા ભક્તો ભજન કરે ભગવાનનું, તો એની ભગવાનના ખાતામાં કેટલી કમાણી. આપણે બેંકમાં કોઈ લાખ મૂક્યા હોય, કોઈ પાંચ લાખ મૂક્યા હોય, કોઈ હજાર મૂક્યા હોય, કોઈ પાંચ હજારના, કોઈના પાંચસોના ખાતા, હજારના ખાતા. તો બેંકના જ કેટલા બધા પૈસા બધા તો અત્યારે જ્યાં જવું તો બેંકના જ પૈસા નથી. એમ સંતો ભક્તો જે ભજન કરે એ બેંક કુદરતની, ભગવાનની તિજોરીમાં આ બધું જમા થાય. હવે વિચારો કે માણા કદાચ આપણને સારો માણા હોય તો એનો વિશ્વાસ હોય, એ માણા એક બીજું બોલતો નહીં ટૂંકમાં. આપણે ભલે પાંચ પચીસ ટાણે હાલ્યા તો આપણું કામ કરી જવાનું, એવો વિશ્વાસ હોય આપણને. આને તો ત્યાં સુધી એક પણ દાખલો કોઈ કે ભગવાનનો કોઈ દી જ્યારે યાદ કરે ના. આ પાંચાળી ખાલી થોડોક તર્ક કર્યો હતો, ભગવાન આટલી બધી વાર કે પંચાબ આવે. ત્યાં જ્યાં નિશાનમાં ધ્યાન કર્યું ત્યાં તો ચીર ચાલુ થઈ ગયા હતા પૂરા. આ તો મોડું ત્યાં કર્યું બધું જોવા મળે, બધા લમણા વાર તારી મન બીજા મન ત્રીજા મન લા કરે. ભજન કરો ટૂંકમાં. ભાવે કભાવે, બાપા શું કહેતા, ભાવે કહો ભજો ચાહે કભાવે ભજો. ઓળખી લ્યો આ સમો સમો આ સમો એટલે જેનો ગુરુ મળે ને આ અધિકાર મળે ને ભજન, આ સમો આપણો સમય નહીં કે મેં માણાનો સમય કામ કરે, માણા નહીં કામ કરે, એનો સમય કામ કરે ટૂંકમાં. તો આપણને આ સમો મળ્યો, ઓળખી લ્યો આ સમો. વાવણી ટાણે બીજ વાઈ લેજો આંસી મેકી. જો કનુ બાબા આંસી મૂકી હોય ને વાવણી ટાણું હોય ને આપણું ખેતર હોય તો વાઈ જ દેવાય ને. જોશો ના વાંધો ખમો, પછી વાંધો પડે આડો પડે અવળો આપણે જોવા જાય, પછી દાણો નાખ્યા પછી મોટી મોટી ઓરે નાખો ટૂંકમાં. એમાં વાવણી ટાણું આપણા માટે કમાણી કરવાનું સાધન ભજન છે, એટલું યાદ રાખજો. કોઈ કે હું લાખ કમાવ, કોઈ કે કરોડ કમાવ, કોઈ પચાસ કરોડ કમાવ, ના, એક એક દસ્યું ફદ્યું હારે આવે નહીં. એ સો ટકા વાત સાચી. હાર્યું હારે નહીં આવે. હારે શું આવશે? કદાચ એના નામે તમે વાપર્યું છે, શરીર વાપર્યું, મન વાપર્યું, તન વાપર્યું, અને આ શ્વાસે શ્વાસે જેટલું નામ ભજન કર્યું ને એ ભગવાન. ધર્મ ભેગો, કર્મ તો કાયા તમારી મૂકી દીધી, પૂરા થઈ ગયા કર્મ. પછી શું કે એ જમરાજા આવો પેલા લેવા, પછી એમ કે હું થોડુંક કરી લઉં, હરખું કરી લઉં, પછી કશું નહીં.
આ શ્વાસો છેલ્લો આ દેહનો હોય ને એ પૂરો થઈ જાય પછી કોઈની તાકાત નહીં શ્વાસ. હા, તમે ભજન કરો ને એને હારે સંબંધ બાંધ્યો હોય તો તમારી હારે સંબંધ બાંધો કે ભાઈ હારું મારા જોડે છ મહિના કોઈ બાર મહિના કોઈ બીજા છે, હા એવડા એ કરીએ કે એને સંબંધ એવો પાકો કરી નાખ્યો કુદરત. કારણ કે જેનો સાહસો હતો ને શ્વાસો એ ધણી હારે આને સંબંધ કરી નાખ્યો. એનો ધણી ગુણ શ્વાસાનું નામ, એ સાહેબનું નામ છે ને એ શ્વાસનો ધણી. જો નામ હારે નાતો બાંધો ને તો શ્વાસો તમે કેમ હાલો, નક્કી કોઈનું એક મોટો અબજોપતિ નહીં, કરોડપતિ સિકંદર બાદશાહ એનું ધરાવો નહીં આવે. એ વખતે ધણી ધરમદાસ કબીર સાહેબ સામાન્ય વણકર, સામાન્ય નાની એવી ઝૂંપડીમાં રહેવાવાળો, એ પાછો કંઈક મુસલમાન જ્ઞાતિમાં વણકરના આવું છે. અને પેલો ધણી ધરમદાસ જેનું આમ નામ પેઢી હાલતી હતી, હવે એના શરણે ચારો તરફ પડી. સાચું કઈ મૂડી સાચી વિચારો, બાલ્યું સાચું કા સાચું? પેલાને ખબર પડી કે આ કશું ખોથે કઈ હારે નહીં, શરણ લઈ લીધો. જો અત્યારે આપણે યાદ કરી, જેટલી વખત તમે કબીર સાહેબને યાદ કરો તો ધણી ધરમદાસને યાદ કરવા જ પડશે, કરવા જ પડશે. અને ધણી ધરમદાસે માગ્યું શું સાચું બોલજો, સાહેબ મળ્યા પછી ખબર પડી જાય સાહેબ સબકા બાપ હે બેટા કિનો કાંઈ સર્વોપરી સત્તા સાહેબની હતી એવી ધણી ધરમદાસને ખબર પડી ગઈ. સત્તાએ માગ્યું શું એને સાચું બોલજો, ઘોડા ગાડી રાજગાડી કઈ માગ્યું? અને એવું થતું એને પાસે જ્યાં માગવાની જરૂર, એ તો બધું હતું એની પાસે બાલ્યું તો લબાસો. એને શું માગ્યું? સંતોની સેવા, બીજું કઈ ના માગ્યું. ના જોઈએ હાથી નવ લાખ હાથી સાહેબ થાય જન્મ જન્મ ધરીને વિસરું નહીં હરી તું સંતની સેવા. ભાઈ હા માગ્યું, આટલું આવડી જાય કામ હરી ગયું. આ બેલેન્સ આ આ કમાઈ ગયો. તમે આ પાણીનો પાલો ભરો ને એની એની કિંમત તમારે લખાશે. બાકી પાણી વારવા જશે તો પાંચસો હાલશે, અને પાંચસોમાં તો પાછા ઘણા પચાસનો દારૂ પી જશે. ઘરે હોય ઘરે બધું પોખતું ના હોય. અને આમાં તમે પાણીનો પાલો ભરો ને એની કિંમત છે, કુદરતનો હાલો ભરો જ્યારે જેવી જરૂર, કારણ કે એના નામે કર્યું. દિલાભાઈને પ્રસંગમાં આવ્યો ને હગા તરીકે, તો પાછું દિલાભાઈ આવે એટલે કરે એટલે હાટું ભરી જાય. હવે હાટા પાટે હ હગું વાલો. પણ આ તમે બાપાના નામે જે કરો, સત્સંગીના નામે, ગંગા ગંગાજીના નામે, ગંગા, તો તમારું આ કુદરતના ચોપડે લખાય. લખાય તો બે પણ પેલો અલેખો એટલે વાંચી ના આપે.
અંદર લે, ઘરમાં લઈ.
આનું ફળ તમને આમ ગણિતમાં કેલ્ક્યુલેટરમાં નહીં આવે. પેલો હિસાબ કરાય તમે કેટલું કામ કરી, સોપડે લખાય કેટલો સાંદલો કરે. તો આમાં એ નથી, પણ ટાણે આયે જાય. કુદરતનું સુખ ટાણે આવીને ઊભું રહે. આ સુધી એ સુક્યો જ નહીં કોઈ દી, નકર અમે જ ના બંધ કરી દઈએ. શું તો આમાં પડી બીજા બીજા લબાઈ છે કેટલાય કામ કરવાના.